તેમણે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નથી આપી અને સીધા તેઓ ફોર્મ ભરવા માટે જગદીશ વિશ્વકર્મા પહોંચ્યા છે. અત્યારે હાલ તેઓ ફોર્મ ફિલઅપ કરવા માટે જઈ રહ્યા છે. 12:28 થઈ રહી છે. જે આપણે કહેતા હતા કે 12:39નું વિજય મુહૂર્ત છે અને વિજય મુહૂર્તની અંદર તેઓ ફોર્મ ફિલઅપ કરવાના છે અને આ વાત તદ્દન સાચી સાબિત થઈ રહી છે. એટલે કે ફરી એકવાર અમદાવાદમાંથી પ્રદેશ પ્રમુખ મળે તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે. વર્ષો બાદ હવે અમદાવાદને મુખ્યમંત્રી જે છે તે પણ અમદાવાદમાંથી મળ્યા છે અને હવે પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદમાંથી મળ્યા છે. આ પ્રકારની વાત અત્યારે હાલ તો સામે આવી રહી છે. કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહત્વનું સાથે સાથે એ છે કે કેમ જગદીશ વિશ્વકર્માની પસંદગી કરવામાં આવી રહી છે, તો તેઓ અગાઉ ઉદ્યોગ સેલના કન્વીનર તરીકેની જવાબદારી પણ નિભાવી ચૂક્યા છે. અત્યારે હાલ સહકાર મંત્રી તરીકેની જવાબદારી જે છે તે પણ તેમના શિરે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ખૂબ જ નજીકના અને જાણીતા ચહેરા તરીકે પણ તેમની ગણના થઈ રહી છે. 6 વર્ષ સુધી તેમણે અમદાવાદ શહેર ભાજપના શહેર અધ્યક્ષ તરીકેની પણ કામગીરી કરી ચૂક્યા છે અને આ પ્રકારની વાત સામે આવી રહી છે. એટલે કે તેમાં પણ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હતી, અમદાવાદ મહાનગરપાલિકાની ચૂંટણી હતી, તેમાં પણ તેમણે ભવ્ય વિજય જે છે તે અમદાવાદ મહાનગરપાલિકાની ટીમને બનાવ્યો હતો અને તેના કારણે પણ તેમને સમર્થન ઉતારી શકે છે. 6 વર્ષ સુધી શહેર ભાજપની કામગીરી તરીકેની એમને સેવા નિભાવી ચૂક્યા છે. મહત્વનું એ છે કે એટલે કે સરકાર સંગઠનની કામગીરીથી ખૂબ જ વાકેફ છે. વર્ષો સુધીનો તેઓનો અનુભવ છે. તેમણે ભારતીય જનતા પાર્ટીના નાના કાર્યકર્તાથી આ કામગીરીની શરૂઆત કરી હતી અને તેના કારણે પક્ષે તેમની ઉપર કરસ ઢોળ્યો છે અને આ પ્રકારની વાત સામે આવી રહી છે. અમદાવાદના કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાંસદ દિનેશ મકવાણા પણ અહીંયા આવ્યા હતા, તેમના ટેકેદાર અને સમર્થન કરશે તે પ્રકારની વાત પણ તેમણે જણાવી હતી. આ તમામ બાબતો જે છે તે જોવા મળી રહી છે. પરંતુ વાત ચોક્કસ રીતે સામે આવી છે કે જગદીશ વિશ્વકર્માનું નામ જે છે તે વર્ષોથી, એટલે કે ઘણા સમયથી સંગઠન પર્વ ચાલતું હતું ત્યારથી તેમનું નામ ચર્ચાતું હતું અને તે હવે વાત જે છે તે સાર્થક સાબિત થઈ રહી છે. એટલે કે અગાઉ આપણે એટલે કે News18 દ્વારા પણ અનેક વખત નામની ચર્ચા કરી હતી અને શા માટે જગદીશ વિશ્વકર્માની પસંદગી કરવામાં આવે તો તે અંતર્ગતની વાત કરીએ તો તેઓ OBC સમુદાયમાંથી આવે છે. OBC સમુદાયમાંથી આ નાની કમ્યુનિટીમાંથી આવતા સમુદાયને પ્રાધાન્ય મળ્યું છે. આ ભારતીય જનતા પાર્ટી જે છે હર હંમેશ સરપ્રાઇઝ આપવા માટે ટેવાયેલી છે. એટલે કે ગમે તે પક્ષ હોય, ગમે તે કમ્યુનિટી હોય અને તેને સમર્થન આપવું એ તેની નીતિ રીતિ રહી છે અને આ નીતિ રીતિ ફરી એકવાર જોવા મળી છે. એટલે કે OBC સમુદાયની નાની કમ્યુનિટીને તેમણે પ્રાધાન્ય આપ્યું છે અને તેઓ હવે ફોર્મ ભરવા માટે પહોંચી ચૂક્યા છે. ટૂંક સમયની અંદર ફોર્મ પ્રક્રિયા જે છે તે ફિલઅપ થશે. ત્યારબાદ 3 વાગ્યા સુધી ખ્યાલ આવશે કે કેટલા લોકોએ ફોર્મ ફિલઅપ કર્યું છે, કેટલા લોકોના ફોર્મ ફિલઅપ બાદ આગામી એટલે કે આવતી ફોર્મની ચકાસણી જે છે તે કરવામાં આવશે. ફોર્મની ચકાસણી બાદ ખ્યાલ આવશે કે કેટલા લોકોના ફોર્મ આવે છે. આવતીકાલે જો તમામ લોકોનું સમર્થન સધાય તો ચૂંટણી રહેતી નથી અને તેમાં સીધું નામ જે છે તેની જાહેરાત થશે. મહત્વનું એ છે કે 292 જેટલા મતદારો જે છે આ ત્યાં ચૂંટણીની અંતર્ગત મતદાન કરવાના છે. હવે જોવાનું એ રહે છે કે આ મતદાનની પ્રક્રિયા થાય છે કે સીધું સમર્થન જગદીશ વિશ્વકર્માને મળે છે, તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે. પરંતુ હવે જે પ્રદેશ પ્રમુખની વાત હતી, છેલ્લા એપ્રિલ મહિનાથી વાત ચાલતી હતી, સંગઠન પર્વની શરૂઆત થઈ હતી અને ત્યારથી નામ ચાલતું હતું કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ કોણ, તો હવે તેમાં પૂર્ણવિરામ આવી ચૂક્યું છે અને જગદીશ વિશ્વકર્મા આગામી પ્રદેશ પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળશે તે નિશ્ચિત છે અને ચોક્કસ છે. જી
બિલકુલ. અને ગૌતમ, જે રીતે આપે જણાવ્યું કે ઘણા બધા સમીકરણોમાં વિશ્વકર્મા ફિટ થઈ રહ્યા હતા, એક જ્ઞાતિગત સમીકરણ હોય કે આ ઉપરાંતના જે સમીકરણો હતા, પરંતુ વાત અનુભવની પણ છે. એક શહેરના પ્રમુખ તરીકે, ભાજપના પ્રમુખ તરીકે, અમદાવાદ શહેરના તેઓ પ્રમુખ તરીકેનો અનુભવ તેમની પાસે છે. સંગઠન પર તેમનું પકડ મજબૂત માનવામાં આવી રહ્યું છે. સીઆર પાટીલ બાદ તેઓ મજબૂત ચહેરો પણ હતા.
જી બિલકુલ, નાના કાર્યકર્તાઓને સાથે લઈને ચાલવાની તેમની નીતિ રીતિ અમદાવાદમાં જોવા મળતી હતી અને તેના કારણે તેમને પ્રાધાન્ય મળે તો નવાઈ નથી, કારણ કે અમિત શાહ જે છે તેમના ખૂબ જ નજીકના ગણવામાં આવી રહ્યા છે. અત્યારે હાલ પ્રોટોકોલ મંત્રીનો હવાલો પણ તેઓ સંભાળી રહ્યા છે, સાથે સહકાર મંત્રીનો સ્વતંત્ર હવાલો પણ તેઓ સંભાળી રહ્યા છે. મહત્વનું સાથે તે છે કે દેશની અંદર જ્યારે સહકાર મંત્રાલય બન્યું ત્યારે સીધો તેનો કાર્યકાળ અમિત શાહને સોંપવામાં આવ્યો હતો અને ત્યારબાદ સહકાર મંત્રી તરીકેની જવાબદારી જગદીશ વિશ્વકર્માને મળી હતી. ત્યારથી લઈને બંને વચ્ચે ડીલિંગ એટલે કે બંને વચ્ચેના નિકટના સંબંધો જે છે તે પણ જોવામાં આવતા હતા. પરંતુ જગદીશ વિશ્વકર્માની વાત કરીએ તો તેઓ ગ્રાઉન્ડ ટુ અર્થના આ વ્યક્તિ તરીકે જોવામાં આવી રહ્યા છે. સાથે તમામ લોકોનો ભારતીય જનતા પાર્ટીમાં જાણીતો ચહેરો છે, વિશ્વસનીય ચહેરો છે અને તેના કારણે તેમને સમર્થન મળે તો નવાઈ નહીં. સાથે વાત એ પણ એક જોવા મળી રહી છે કે તેમણે સંગઠનની અંદર પણ અગાઉ શહેર પ્રમુખ તરીકેનું 6 વર્ષ દરમિયાનની કામગીરી કરી છે. મહત્વનું એટલા માટે છે કે શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં સૌથી મોટું શહેર એવું અમદાવાદ શહેર છે અને તેમાં 16 જેટલી વિધાનસભા આવે છે અને આ 16 વિધાનસભા એટલે કે રાજ્યની અંદર સૌથી મોટું જે વિધાનસભાનું ક્ષેત્ર ગણાય અને તેમાં તેમણે કામગીરી કરી છે. સૌથી મોટા એવા મહાનગરપાલિકા અમદાવાદમાં પણ તેઓએ કામગીરી કરી છે અને તેના કારણે આ ખૂબ જ સંગઠનની પકડ જે છે તે પણ જોવા મળી રહી છે. એટલે કે હવે યુવા ચહેરા તરીકે પણ જગદીશ વિશ્વકર્મા જાણીતા છે અને તેમને હવે આ તક મળી છે. ત્યારે તેઓ હવે આગામી દિવસોની અંદર પડકારો ઘણા રહેશે, કારણ કે જે પ્રકારે પાટીલનું જે 6 વર્ષ અને 364 દિવસનો જે કાર્યકાળ રહ્યો છે અને તેને જોતા એક પડકાર એ પણ આવી રહ્યો છે કે 31 જે 2016ની અંદર જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ હતી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત પાટીલના નેતૃત્વની અંદર જે સૌથી પહેલા 8 મહાનગરપાલિકા 8 જે વિધાનસભાની ચૂંટણી હતી, વિધાનસભાની ચૂંટણીમાં પણ તેઓએ પરિણામ જે છે 100% પ્રાપ્ત કર્યું હતું. ત્યારબાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે
જી ગૌતમ, વિજય મુહૂર્ત નજીક છે, વિજય મુહૂર્તમાં તેઓ ફોર્મ ભરવા જઈ રહ્યા છે.
તેમાં પણ એ જોવા મળ્યું હતું. એટલે કે 31.
જી ગૌતમ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ખૂબ જ અનુભવી ચહેરો, ખૂબ જ લોકપ્રિય ચહેરો એવો જગદીશ વિશ્વકર્મા કે જેઓ બસ ટૂંક ક્ષણોમાં જ તેઓ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. હાલ તેઓ કમલમ પહોંચી ચૂક્યા છે, તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને હવે તેઓ ટૂંક સમયમાં વિજય મુહૂર્ત જે નક્કી કરવામાં આવ્યું છે, આ વિજય મુહૂર્ત પર તેઓ ફોર્મ ભરશે અને જો 2 વાગ્યા સુધીમાં અન્ય કોઈ ઉમેદવાર ફોર્મ ન ભરે તો ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ છે. OBC ચહેરો કે જેની હંમેશાથી ચર્ચા થઈ રહી હતી તે OBC ચહેરાના ઉપર જ કળશ ઢોળાયો હોય તેવું માનવામાં આવશે. તો જગદીશ પંચાલ એ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ બને તેવી પૂરેપૂરી શક્યતા છે. હાલ તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા માટે કમલમ પહોંચ્યા છે. બસ હવે વિજય મુહૂર્તમાં તેઓ ફોર્મ ભરશે અને તે બાદ 2 વાગ્યા સુધી નો સમય છે કે ત્યાં સુધીમાં જો કોઈ અન્ય ઉમેદવારી ફોર્મ નથી ભરતું તો ચિત્ર ક્લિયર થઈ જશે કે જગદીશ વિશ્વકર્મા જ એ ભાજપના પ્રદેશ પ્રમુખ બનશે. નોંધનીય છે કે હાલ જગદીશ વિશ્વકર્મા કે જેમની આટલી બધી ચર્ચાઓ થઈ રહી હતી, ઘણા સમયથી તેમના નામની ચર્ચાઓ હતી કે તેઓ જ પ્રદેશ પ્રમુખ બનશે, તેની પાછળના ઘણા કારણો રહ્યા કે જેના કારણે તેમની પસંદગી થઈ શકે છે. તો પહેલા તો સ્વચ્છ અને નિર્વિવાદિત છબી છે તેમની, જેના કારણે તેઓ લોકપ્રિય પણ આટલા સમયથી રહ્યા છે. સરકાર અને સંગઠન બંને પર હાલ અમદાવાદ શહેરનો દબદબો વધે તો કોઈ નવાઈ નહીં, કારણ કે તેઓ તેમના પર જ કળશ ઢોળાશે તેવા પૂરેપૂરી સંભાવનાઓ છે. ત્યારે આપણી સાથે સંવાદદાતા ગૌતમ શ્રીમાળી જોડાઈ ચૂક્યા છે. ગૌતમ, હવે આ જે વિજય મુહૂર્ત છે કે જેમાં તેઓ ફોર્મ ભરી રહ્યા છે, હાલ અંદર તેઓ ઉપસ્થિત છે, ત્યારે બહારની જે ગતિવિધિઓ છે તે કેવા પ્રકારની રહી છે અને આપ જે રીતે જણાવી રહ્યા હતા કે ખૂબ જ અનુભવી ચહેરો પણ છે જગદીશ વિશ્વકર્મા, તો થોડી તેમની રાજકીય સફર વિશે પણ જણાવશો.
બિલકુલ, તેમને અન્ય રાજ્યોના દેશોના પ્રવાસની વાત કરીએ તો ચીન પ્રવાસો જે છે તે પણ કરી રહ્યા છે, એટલે કે વિદેશના તરીકે પણ તેમને સારા એવા જાણકાર છે. ઉદ્યોગ તેમનો મુખ્ય વ્યવસાય છે, એટલે કે ઉદ્યોગ તરીકે પણ તેમને ખૂબ જ નામના છે અને તેમના ઉદ્યોગ તરીકે, ઉદ્યોગ સાહસિક તરીકે પણ તેમણે કામ કર્યું છે. એટલે કે તેમના વ્યવસાય તરીકે ઉદ્યોગ જગતની અંદર પણ અનેક ઉદ્યોગકારો જે છે તે જાણીતા છે, તે પણ એક વાત છે. સાથે સાથે રાજકીય ક્ષેત્રની વાત કરીએ તો તેમને યુવાની કાળથી ભારતીય જનતા પાર્ટીના બૂથ કાર્યકર તરીકે તેમની કામગીરી રહી છે. ઇલેક્શન સમયે તેઓ સંચાલન કરતા નજરે પડી રહ્યા છે. સાથે સાથે દેશમાં વંચિત લોકોની હંમેશા ચિંતા કરતા લોકોની પણ તેમને સમર્થન મળ્યું છે અને તે પ્રકારની વાત છે. 2010ની અંદર કર્ણાવતી શહેરના બક્ષીપંચ મોરચાના મંત્રી તરીકે તેઓ હોદ્દો સંભાળ્યો હતો. ત્યારબાદ બક્ષીપંચના જોડવાનું કામ છે આ તેમણે કર્યું હતું, તેના કારણે પણ તેઓ ખૂબ જ જાણીતા છે. 2012ની વાત કરીએ તો સમગ્ર કર્ણાવતી શહેર એટલે કે અમદાવાદ શહેરની બક્ષીપંચ મોરચા દ્વારા બક્ષીપંચ સમાજના જનજાગરણ કાર્યક્રમનું પણ તેમના નેતૃત્વની અંદર આયોજન થયું હતું અને એના કારણે પણ તેમને ભારતીય જનતા પાર્ટીને સારું એવું પરફોર્મન્સ જે છે તે અપાવ્યું હતું. આ યાત્રા થકી બક્ષીપંચ સમાજના બહુમતી સમાજ ધરાવતા જે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં 2 કિલોમીટર જેટલી રૂટ ફેરવી અને બક્ષીપંચ સમાજને મળતા લાભો અંતર્ગતની માહિતી પણ લોકો સુધી પહોંચાડી હતી. 2012ની વાત કરીએ તો 2012માં નિકોલ વિધાનસભામાં તેઓ ચૂંટણીના ઉમેદવાર બન્યા હતા અને પોતાની નિષ્પક્ષ તરીકે જાણીતા તેમને 49,000 મતોથી તેમને ભવ્ય વિજય જે છે તે પ્રાપ્ત થયો હતો. એટલે કે 2012માં તેમને પ્રથમ વખત ધારાસભ્ય તરીકેનો ચાન્સ મળ્યો હતો અને તેમાં તેઓ ઉણા ઉતર્યા હતા અને તેઓએ 49,000 ને બહુમતી તેઓ જીત્યા હતા. મહત્વનું સાબિત નિકોલ વિધાનસભાના સતત પ્રશ્નો હોય, તેમને એક વાત એ ચોક્કસ રીતે જોવા મળતી હતી કે તેઓનું એક સાયકલ યાત્રા જે છે તે વહેલી સવારથી તેઓ નીકળી પડતા હતા અને તેના કારણે તેઓ ગ્રાઉન્ડમાં રહેવાની નીતિ રીતિથી તેઓ સંપૂર્ણ રીતે વાકેફ હતા. એટલે કે એક વાત એ પણ જોવા મળી છે કે લોકો સાથેનો સીધો સંપર્ક દેખવા મળતો હતો. 2014માં તેઓ અમદાવાદ શહેરના લઘુ ઉદ્યોગકારોની મળતી સહાય અને સરકારી અધિકારીઓ દ્વારા એક સેમિનારનું આયોજન કર્યું હતું અને તેમાં જીઆઈડીસી ઉદ્યોગકારોને એક આમંત્રણ આપીને ઉદ્યોગકારો સાથેની એક બેઠક જે સાથે અપાવી અને
ગૌતમ, સૌથી મોટો અહીંયા સવાલ એ છે કે બીજેપીએ ઓબીસી ચહેરો પસંદ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે, છેલ્લી ચૂંટણીઓમાં પણ આપણે જોયું છે કે બીજેપી ઓબીસી સમાજ પર ખાસ ફોકસ કરી રહી છે અને આ એનું ઉદાહરણ અહીંયા ફરી એક વખત અહીંયા સાબિત પણ થયું છે, કારણ કે બીજેપી પ્રદેશ પ્રમુખનું જો આ પદ ઓબીસી ચહેરો નક્કી થતો હોય તો પછી આગળની ચૂંટણીઓમાં પણ એ નક્કી થશે કે ઓબીસીને કઈ રીતે તેઓ પ્રાધાન્ય આપી રહ્યા છે.
બિલકુલ ઓબીસી સમુદાયમાંથી અને ખૂબ જ નાની કમ્યુનિટી આવતા જે જગદીશ વિશ્વકર્મા છે તેમને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. સરકાર અને સંગઠન બંનેની સ્થિતિ રીતિથી ખૂબ જ વાકેફ તરીકે તેમની ગણના થઈ રહી છે અને તેના કારણે તેમને પક્ષે સમર્થન આપ્યું છે. એક તરફ કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસે જ્યારે ચૂંટણીમાં એટલે કે રાહુલ ગાંધીએ જ્યારે લોકસભાની અંદર કીધું હતું કે ગુજરાત અમે જીતીશું અને તેના કારણે ભારતીય જનતા પાર્ટી હોય તો તેના કારણે તેને લઈને ભારતીય જનતા પાર્ટી મજબૂત કેવી રીતે બને તે માટેના પ્રયાસ થઈ રહ્યા છે. જોકે કોંગ્રેસ દ્વારા ઓબીસી ચહેરાને પ્રદેશ પ્રમુખ તરીકે ઉતારવામાં આવ્યો છે. અગાઉ આપણે જોયું છે કે કામ થિયરી હોય કે બક્ષીપંચની સાથે લઈને ચાલવાની થિયરી હોય તે પ્રકારની નીતિ રીતિ કોંગ્રેસની રહી છે. ત્યારે આ નીતિ રીતિને બ્રેક કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ પણ હથિયાર સમાન બક્ષીપંચ સમુદાયના લોકોને પ્રાધાન્ય આપ્યું હોય તે પ્રકારે લાગી રહ્યું છે અને એટલા માટે જ ઓબીસી સમુદાય મહત્વનું એ છે કે અત્યારે હાલ ભૂપેન્દ્ર પટેલની ખૂબ જ નજીકના નેતા તરીકે મંત્રીમંડળમાં તેમને જાણીતા ચહેરા તરીકે પણ જે છે તે પ્રાપ્ત થયું છે. આ તમામ પ્રકારના આ તમામ સમીકરણો જે છે તે જોવા મળ્યા છે.
ગૌતમ, આપણે છેલ્લા દિવસોમાં પણ જોયું છે, પૂર આવ્યું હોય, પાણી ભરાયું હોય કે પછી સરકારની વાત રાખવાની હોય, જગદીશ વિશ્વકર્માને હંમેશા આગળ ધરવામાં આવ્યા છે. આપણે જોયું હતું કે ટ્રેક્ટર પર બેસીને પણ તેઓ જનતાની વચ્ચે ગયા હોય કે પછી સરકારના કોઈ પણ મુદ્દાને લઈને જો સક્ષમ રીતે મુદ્દો મૂકવાનો હોય તો જગદીશ વિશ્વકર્માને આગળ ધરવામાં આવ્યા હતા. એટલે આ છબી પહેલેથી જ એક ઉભારવાનો એક પ્રયત્ન પણ હતો બીજેપી તરફથી.
જી બિલકુલ, ચોક્કસથી આ કહી શકાય કે તેમની નીતિ રીતિથી સૌ કોઈ વાકેફ છે અને સૌ કોઈ તેમને સમર્થન પણ કરે છે. લોકોમાં સર્વસ્વીકૃત ચહેરા તરીકે પણ જગદીશ વિશ્વકર્માની આગવી છાપ છે અને ગ્રાઉન્ડ ટુ અર્થ જે છે કામ કરવાની એમની નીતિ રીતિ રહી છે, એના કારણે સમર્થન મળી રહ્યું છે. પણ સંધ્યા, હું એક વાત ચોક્કસ એ કહું છું કે જ્યારથી આ સંગઠન કહી રહ્યા છે કે ઉત્તર ગુજરાતને આ સમર્થન મળવાનું છે, ઉત્તર ગુજરાતમાંથી આવતા નેતા જે છે તે પ્રદેશ પ્રમુખ બનશે અને આ વાત હું છેલ્લા એક વર્ષથી News18 સમક્ષ કરી રહ્યો વાત કરતા હોય ત્યારે આ પ્રકારનો શિકાર મળતો હોય છે અને તેના કારણે આ વાત કરતા હતા અને તે વાત આજે સાર્થક થઈ રહી છે કે News18 વારંવાર જે વાત કરતું હતું તેને આ વાતને સમર્થન મળી રહ્યું છે.
હા,
એટલા માટે સમર્થન મળી રહ્યું છે કારણ કે સૌરાષ્ટ્રમાંથી અત્યાર સુધીમાં નેતાઓની વાત કરીએ તો રાજેન્દ્રસિંહ રાણા, વજુભાઈ વાળા, પુરુષોત્તમ રૂપાલા, ફળદુ, વિજય રૂપાણી.
લગભગ આઠેક જેટલા ગૌતમ બીજેપી પ્રદેશ પ્રમુખ. એટલે મારો આગળનો સવાલ પણ એ જ હતો કે જે એક ચીલો ચાલતો આવતો હતો કે ભાઈ ભાજપ પ્રદેશ પ્રમુખ તો સૌરાષ્ટ્રમાંથી સૌથી વધારે બને અને આ વખતે પણ કદાચ બનશે એવી વાતો ચાલતી હતી, પરંતુ એ ચીલાને જે હતો એને બ્રેક કરીને આ વખતે કંઈક નવો ચહેરો, કંઈક નવી વાત લઈને બીજેપી આવ્યું છે.
બિલકુલ સંધ્યા, હું એ જ કહી રહ્યો છું કે અત્યાર સુધીમાં જે પ્રદેશ પ્રમુખનો સિનારીઓ જોઈએ ભારતીય જનતા પાર્ટીમાં, તો અત્યાર સુધીમાં જે જે પ્રદેશ પ્રમુખ આવ્યા છે તેમાંથી લઈને વાત કરીએ તો વજુભાઈ વાળા, રાજેન્દ્રસિંહ રાણા, પછી ત્યારબાદ
જીતુ વાઘાણી, વિજય રૂપાણી.
રૂપાલા આવ્યા, ફળદુ આવ્યા, વિજય રૂપાણી, અને આ જે નામો જે છે તે સૌરાષ્ટ્રમાંથી આવ્યા છે. સૌરાષ્ટ્રને પ્રતિનિધિત્વ અત્યાર સુધી મળ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રને એટલા માટે પ્રતિનિધિત્વ મળ્યું છે કે સૌથી વધારે 54 બેઠકો જે છે તે સૌરાષ્ટ્ર વિધાનસભાની, એટલે કે સૌરાષ્ટ્ર વિધાનસભાની અંદર જોવા મળ્યું છે. એક રીતે કચ્છ સૌરાષ્ટ્રનો એક બેલ્ટ ગણવામાં આવી રહ્યો છે અને તેના કારણે વારંવાર પ્રાધાન્ય જોવા મળતું હોય છે. પરંતુ મધ્ય ગુજરાતને અત્યાર સુધીમાં એક જ પ્રદેશ પ્રમુખ મળ્યા છે અને તે છે કહી શકાય કે જે શંકરસિંહ વાઘેલા જે છે તે મળ્યા છે. પરંતુ તે અંતર્ગત વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાંથી કાશીરામ રાણા અને CR Patil મળ્યા છે, પરંતુ ઉત્તર ગુજરાતમાંથી આજ સુધી કોઈ ચહેરો નથી આવ્યો અને ઉત્તર ગુજરાતમાં ઓબીસી કમ્યુનિટી પ્રભુત્વ છે, સમુદાયનું પ્રતિનિધિત્વ છે, નાની નાની કમ્યુનિટી છે તે ઉત્તર ગુજરાતની અંદર મોખરે છે. ત્યારે તેના કારણે પણ ભારતીય જનતા પાર્ટીનો ઝુકાવ હોય અને ઓબીસી ચહેરા તરીકે જગદીશ વિશ્વકર્માને ઉતાર્યા હોય તે પ્રકારે લાગી રહ્યું છે. એટલે કે અત્યાર સુધીમાં જે મેણું હતું કે ઉત્તર ગુજરાતમાંથી કોઈ ચહેરો નથી આવ્યો, તો આ મેણું પણ ભાંગી જાય અને ઓબીસી સમુદાય પ્રકારની વાત છે ને તેને લઈને સમર્થન મળ્યું હોય તો નવાઈ નહીં. આ પ્રકારની એક સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. મહત્વનું સાથે સાથે એ પણ જોવા મળી રહ્યું છે કે આ ઓબીસી સમુદાયમાંથી આવતાને જગદીશ વિશ્વકર્માને ઉતારવાનું કારણ એ પણ છે કે ભારતીય જનતા પાર્ટીને ઓબીસીનો જે કહી શકાય કે ઉત્તર ગુજરાતનો, આમ તો જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીનો ગઢ જે તે તેમાં જે
જી પણ ગૌતમ, અહીંયા આ જે સમીકરણ છે એ પણ જોવા જેવા છે. મુખ્યમંત્રી પાટીદાર, ઓબીસી સમાજમાંથી બીજેપી પ્રદેશ પ્રમુખ અને બંને અમદાવાદમાંથી છે, કારણ કે સેન્ટર તેમનું અમદાવાદ છે, એટલે મધ્ય ગુજરાત અને અમદાવાદનો દબદબો અહીંયા વધ્યો છે, કારણ કે સામાન્ય રીતે અમદાવાદને અવગણવામાં આવતું હોય છે, આ રીતે આપણે જોતા આવ્યા છે, કારણ કે હિસ્ટ્રી એવું કહી રહી છે, આપણે નથી કહેતા, હિસ્ટ્રી એવું કહે છે, પરંતુ આ વખતે બંનેનો દબદબો અહીંયા જોવા મળ્યો છે.
બિલકુલ ચોક્કસ રીતે એ જોવા મળી રહ્યું છે કે અમદાવાદને પ્રતિનિધિત્વ મળ્યું છે. અગાઉ જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે ગૃહમંત્રી પણ અમદાવાદમાંથી આવતા હતા, એટલે કે અમદાવાદની અંદર ગૃહમંત્રી પણ અમદાવાદ.
જી.